આધાર કાર્ડની કામગીરી માટે નવા સેન્ટર શરૂ કરવા વિપક્ષ નેતાએ માંગ કરી. આધાર કાર્ડ એ જીવનનો અમૂલ્ય દસ્તાવેજ બની ગયો છે. મનુષ્યને ડગલે ને પગલે આધાર કાર્ડની જરૂરિયાત ઊભી થાય છે. સરકારી યોજનાના લાભ મેળવવા, રેશન કાર્ડના કામકાજ માટે, બેંકના કામકાજ અર્થે કે અન્ય દરેક કાર્યમાં જનતાને આધાર કાર્ડની તાતી જરૂરિયાત હોય છે. આધાર કાર્ડ માટે જનસેવા કેન્દ્ર પર કાયમ ભીડ રહેતી હોય છે. જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર ખાતે જંબુસર શહેર અને તાલુકાની જનતા આધાર કાર્ડની કામગીરી માટે આવતી હોય અને એક જ ઓપરેટર કાર્ય કરતા હોય જનતાને પરેશાનીનો સામનો કરવો પડે છે. જેને લઈ જંબુસર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શાકિરજી મલેક દ્વારા કલેક્ટર ભરૂચને ઉદ્દેશી મામલતદાર જંબુસરને બપોરે બાર કલાકે લેખિત આપી રજૂઆત કરી હતી. આધાર કાર્ડની કામગીરી માટે તાત્કાલિક ધોરણે જંબુસર નગરપાલિકામાં નવું સેન્ટર શરૂ કરવાની અપીલ કરી હતી.